નમસ્કાર મિત્રો, હું તમારો દોસ્ત, તમારો મિત્ર હિરેનભાઈ વિંધાણી, બરોબર છે, હિરેનભાઈ વિંધાણી. હવે અત્યારે અહીંયા આપણે આવી ચૂક્યા છીએ વાઘાવાડી રોડ. આ ફિલ્ટરની ટાંકીથી ઢાળ ઉતરતા હજી રોડ, હજી હમણાં રોડ કર્યો તો ઉપર રોડ પાથરવામાં આવ્યા, તમે જોઈ શકો છો. હમણાં કર્યો, બીજી કરે છે, રોડ કરે છે, ખોદે કરે, નવો ડામર પાછો રીત. આમાં નગરસેવકો નગરસેવકો અને જે કાંઈ સત્તા પાર્ટીના નેતા અત્યારે જગ્યાએ જે રોડ નથી, જે રોડ નથી કરે છે, હજી આ રોડ કર્યો ને બીજી વાર કરે. એને કહું, નગર ચોકડીનો રોડ બિસ્માર હાલતમાં છે. પછી ખોડિયાર મંદિર સંસ્કાર મંદિર સંસ્કાર મંડળ પાસે ખોડિયાર ખોડિયાર મંદિરની રોડ સાવ બિસ્મારમાં છે. કપચી વાઘાવાડી ટાંકી ઉત્તર પોલીસની આજુબાજુ વારંવાર એક એક રોડ હમણાં કર્યો, એટલે મને એવું છે નાખવા, ટેન્ડર કરવા અને માહોલ વાળી છે. એક રોડ વારંવાર કરીને વારંવાર પાસ, મને એવું લાગે છે આમાં ભ્રષ્ટાચાર કરવાની કોશિશ છે, કારણ કે એકનો એક રોડ વારંવાર કરવાનો શું કામ? એકનો એક રોડ વારંવાર કરવાનો એટલે વારંવાર એકનો એક એકના એક રોડમાં વારંવાર બિલ પાસ કરવાની આ લોકોની આ એની મંશા છે. એટલે પબ્લિકના પૈસા, પબ્લિકના થઈ રહ્યો. અત્યારે નો રોડ બિસ્માર હાલતમાં છે, નથી, ખાડા પડી ગયેલા છે. ટોપ થ્રી નો રોડ સાવ ટોપ થ્રી બાજુ બિસ્મારમાં છે, ખાડા છે. મંડળ ખોડિયાર મંદિરનો રોડ બિસ્માર હાલતમાં છે. ત્યાં અત્યારે તમને હું દેખાડી રહ્યો છું ગ્રાઉન્ડ ઝીરો પર. આ તમે જુઓ, આ રોડ આજે હમણાં કર્યો તો આ બીજી વાર કર્યો. એટલે આ લોકોની ભાજપના સત્તાધારી પાર્ટીની એક નીતિ છે, એકનો એક રોડ વારંવાર કરવો, આ બાજુ ફેરવો, વારંવાર કરવો અને આ રોડ આ રોડ વારંવાર કરવાનો, ટેન્ડર. આ લોકો ભાજપ સત્તાધારી પોતાને લાભ થાય, કોન્ટ્રાક્ટરને લાભ થાય એ રીતનું કામ કરી રહ્યો છે હિરેનભાઈ વિંધાણી.